અરવલ્લી જિલ્લામાં વધુ એક ફાઇનાન્સ કંપનીના કર્મીઓ દ્વારા ઉચાપત કરી હોવાનો મામલો આવ્યો છે સામે. ભિલાડાની સેવારત સેનિટ credit care network limited private ફાઇનાન્સના ત્રણ ફિલ્ડ કર્મી દ્વારા ઉચાપત થઈ છે. કર્મીઓ દ્વારા એકસો ઓગણત્રીસ લોકો સાથે ઠગાઈ કરવામાં આવી. એજન્ટોએ લોનના હપ્તાના એક પોઈન્ટ છોતેર લાખની ઉચાપત કરી. ઠગાઈ આચરનાર તમામ ત્રણ આરોપી સામે ફરિયાદ કરવામાં આવી છે.
મારું નામ ઝાલા વિરેન્દ્રસિંહ ભવાનભાઈ છે. હું setting credit care network limited ફાઇનાન્સની અંદર બ્રાન્ચ મેનેજર તરીકે કામ કરું છું. અ, જે મારે પોસ્ટિંગ થઈ બે મહિના થયા હતા ભિલોડા બ્રાન્ચની અંદર, જેની અંદર મારા અ, જે ત્રણ સ્ટાફ હતા, હિતેશ, હર્ષ અને ભાવેશ, કે જે લોકોની અંદર કલેક્શનની અંદર જે અ, કામ કરવાનું હોય છે, કે જે લોકોની અંદર મેં કસ્ટમરની વિઝિટ કરી, જેની અંદર મને અ, એ લોકોનું નાના નાના, જેમ કે કસ્ટમરના ડબલ ડબલ ઈએમઆઈ આવે છે મંથલીની અંદર, તો એમના કલેક્શનની અંદર હું જે વિઝિટ કરી છે એની અંદરથી મને એ લોકો દ- અ, એક એક ઈએમઆઈ પંચિંગ કરે છે અને એક એક ઈએમઆઈ એ લોકો પોતાના ખાતામાં નાખે છે. તો એ રીતના મને ફ્રોડ કર જાણ મળી, તો મેં ડાયરેક્ટલી ઉપર મારા ઉપરના અધિકારી જે છે એમને મેં જાણ કરી. ત્યારબાદ તે લોકો ઓડિટની કાર્યવાહી કરીને ઓડિટ ઓડિટ કર્યા બાદ અ, એ લોકોનું જે ટોટલી એકસો ને ઓગણત્રીસ મેમ્બરનું ફ્રોડ મળ્યું છે અને એક લાખ છોતેર હજારનું ફ્રોડ મળતા એ લોકો પર મેં ભિલોડા પોલીસ સ્ટેશનની અંદર કાયદેસર કાર્યવાહી કરી છે.
ઓકે.